નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા લોકસભાના ધોળકા વિધાનસભા મતક્ષેત્રમાં શાંતિપૂર્ણ મતદાન સંપન્ન. 5 વાગ્યા સુધીમાં 54.56% મતદાન નોંધાયું. 17 ખેડા લોકસભા બેઠકની મંગળવારે યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં આ બેઠકમાં સમાવિષ્ટ 58 ધોળકા વિધાનસભા મત વિસ્તારમાં શાંતિપૂર્ણ મતદાન થયું હતું. કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. કોઈ પણ બૂથમાં ઈવીએમ મશીન ખોટકાયું ન હતું. સાંજના 5 વાગ્યા સુધીમાં 54.56% મતદાન નોંધાયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર મંગળવારે સવારના 7 વાગ્યાથી 9 વાગ્યા દરમિયાન ધોળકા વિધાનસભા મત વિસ્તારમાં આવેલ 254 બૂથો પર મત આપવા માટે એકલ દોકલ મતદારો જોવા મળ્યા હતા. 9 વાગ્યાથી બૂથો પર મતદારોની લાઈનો જોવા મળી હતી. 9થી 11 સુધીમાં 24.53%, 11થી 1 વાગ્યા સુધીમાં 38.9%, 1થી 3 વાગ્યા સુધીમાં 46.51% અને 3થી 5 વાગ્યા સુધીમાં 54.56% મતદાન નોંધાયું હતું. ધોળકા ખાતે સરસ્વતી કન્યા વિદ્યાલયમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો હતો, જ્યાં પ્રાંત અધિકારી હિતેશ કુમાર જોશીની હાજરીમાં ફરજ પરના અધિકારીઓ અને કર્મચારીઓએ આખા દિવસની ચૂંટણી પ્રક્રિયા પર નજર રાખી હતી. શ્રીલંકાના સરકારી અધિકારી ભારતની સંસદીય ચૂંટણી નિહાળવા માટે ધોળકા ખાતે અટલ સરોવર પાસેની કન્યા શાળા નંબર 1 ખાતે આવ્યા હતા. સાંજે 6 વાગે મતદાન પૂર્ણ થતાં ઈવીએમ મશીનો જમા કરાવવા પ્રિસાઇડિંગ ઓફિસરો સહિતનો ચૂંટણી સ્ટાફ સરસ્વતી કન્યા વિદ્યાલય ખાતે પહોંચેલ, જ્યાં સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ મશીનો મૂકવામાં આવ્યા છે અને તેની બહાર કડક સુરક્ષા પહેરો ગોઠવી દેવામાં આવ્યો છે. 18 વર્ષના ઘણા યુવા મતદારો પ્રથમ વખત મતદાન કરી રોમાંચિત થઈ ગયા હતા. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત 20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.